ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં 3 ડિસેમ્બરના રોજ કેબિનેટની બેઠક મળી હતી. આ કેબિનેટ બેઠક બાદ રાજ્યના કેબિનેટ અને સહપ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ પ્રેસ કોન્ફરન્સ કરીને કેબિનેટ બેઠક અંગે માહિતી આપી હતી. તેઓએ આ બેઠક દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાન સામે અત્યાર સુધી રાજ્યમાં 3.39 લાખથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં 1098 કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી હોવાનું પણ તેઓએ જણાવ્યું છે. કૃષિ રાહત પેકેજ હેઠળ સહાય મેળવવા અત્યાર સુધીમાં 29.80 લાખથી વધુ અરજીઓ આવી હોવાનું પણ જણાવ્યું છે. અરજીની ચકાસણી બાદ તબક્કાવાર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી રહી છે. બાકી રહેલા ખેડૂતોને પણ આગામી 5 ડિસેમ્બર સુધી સહાય મેળવવા માટે અરજી કરી શકે તેમ તેઓએ જણાવ્યું હતું. આ અંગેની માહિતી તેઓએ 3 ડિસેમ્બરના રોજ આપી હતી.
જે પ્રકારે કમોસમી વરસાદ થયો છે એની કેટલીક માહિતી હું આપના ધ્યાને મૂકવા માગું છું કે આજ સુધી સહાય મેળવવા માટે 29 લાખ જેટલી અરજીઓ એ આવી છે. 11 લાખ જેટલી અરજીઓ એ સ્ક્રુટિની થઈને ફાઇનલ પણ થઈ ગઈ છે. આજ દિન સુધી 4.91 લાખથી વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય આપવાનું પણ શરૂ થયું છે. 1497.71 કરોડના બિલો પણ એ તૈયાર થઈ ચૂક્યા છે. આથી વધારાના લગભગ 3.39 લાખથી વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોના ખાતામાં આશરે 1098 કરોડથી વધારાની સહાય એ ચૂકવાઈ ગઈ છે. મારા આપના ધ્યાને વિનમ્ર ભાવે મૂકવું છે કે હજી એ ફોર્મ મેળવવાનું શરૂ છે, ફોર્મ ભરવાનું શરૂ છે. જેમ ખૂબ ઝડપથી જીઆર કર્યો 7 દિવસમાં, એ જ પ્રમાણે ફોર્મ ભરાય પછી સ્ક્રુટિની થાય, એ પછી આના ખાતામાં પૈસા આપવામાં આવે. આમાંથી ખૂબ મોટો સુધાર કરીને હજી શરૂ છે અને જેના ફોર્મ નુકસાનગ્રસ્ત ખેડૂતોને મળવાપાત્ર સહાય છે એને આટલી મોટી રકમ જો આપવાની હોય તો ગુજરાત રાજ્યમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં પહેલી વખત આ પ્રકારની ઝડપથી કાર્યવાહી એ કરવાનો પ્રયાસ કર્યા છે અને એમાં સફળ પણ થયા છે. પોર્ટલ પણ સ્લો હોય છે, 10,000 કરોડનું પેકેજ છે, દિવસો જ વધારે ન જાય એમના માટે એને પણ અપગ્રેડ કરવાની સૂચના મારા વિભાગે આપી છે. મેં ચર્ચાઓ કરી છે. ડીએસટી વિભાગે મને જણાવતા આનંદ થાય છે કે ગઈકાલ સુધી 500 કરોડ ચૂકવાના હતા, પણ ગઈકાલે અપગ્રેડ કર્યું તો સીધા જ 1100 કરોડ રૂપિયા ટોટલ, એટલે 400 કરોડ રૂપિયા જ બપોર સુધીમાં અપાઈ ગયા. હજી પણ અપગ્રેડની કાર્યવાહી કરીએ છીએ, એટલે અમારો અંદાજ છે કે ખૂબ ઝડપથી એ રોજે રોજ એમને પૈસા મળતા થાય, જેનાથી ખેડૂતોને એ ઉપયોગી થઈ શકે એવો પ્રયાસ પણ અમે કર્યો છે. અને તબક્કાવાર ખેડૂતોની સહાય પણ મેં કહ્યું એ પ્રકારે ખાતામાં આપવાનું શરૂ થઈ ચૂક્યું છે.